સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના છ થી આઠ વિદ્યાસહાયક ભરતીનો એસએસનો એટલે કે સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ પૂરો થઈ ગયો છે અને બે દિવસનો બીજો રાઉન્ડ હતો. કાલના વિડીયોમાં જ મેં તમને કીધું હતું કે બીજો રાઉન્ડ પૂરો થશે ત્યાં સુધીમાં ઓપન કેટેગરી, એસસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરી, આ ત્રણે ત્રણ કેટેગરીની જગ્યાઓ ખાલી થઈ જશે અને બાકીની એસટી અને ઓબીસી કેટેગરીની જગ્યાઓ વધશે. આખી update શું છે તે તમને જણાવું છું. આજના દિવસે પાંચસો ઉમેદવારોને બોલાવેલા હતા, જેમાંથી ત્રણસો સત્તર હાજર હતા, એકસો ત્યાંસી ગેરહાજર હતા. ટોટલ છત્રીસ ટકા ઉમેદવાર ગેરહાજર હતા. હવે એવું પણ બની શકે કે ઉમેદવારો છે તે ગેરહાજર ના હોય, હાજર હોય પણ એને સીટ ના મળેલી હોય. તમને બધાને ખબર છે કે એક્સેસ કોલેટર લખેલું હતું અને ઓપનનું જ મેરિટ આપેલું હતું, તો ઘણા ઉમેદવારો હાજર હશે પણ પોતાનો વારો આવે ત્યાં સુધીમાં ઓપન કેટેગરી અને બાકીની પોતાની કેટેગરી, જેમ કે એસસી અથવા તો ઈડબ્લ્યુએસ, આ બે કેટેગરીની જગ્યામાં પોતાનું નામ હોય એ બધી જગ્યા ખાલી થઈ ગઈ હોય તો એ લોકોને નોકરી ના મળી હોય એવું પણ બની શકે, બરાબર છે. પણ અત્યારે આપણે જોવા જઈએ તો એ ગેરહાજર છે એમ સમજી છત્રીસ ટકા ઉમેદવારો ગેરહાજર હતા. બે દિવસના અંતે કુલ છસો ને છાસઠ ઉમેદવાર હાજર રહ્યા છે અને ટોટલ ગેરહાજરની સંખ્યા તેત્રીસ ટકા છે. કાલના દિવસે ત્રીસ ટકા હતી અને આજના દિવસે છત્રીસ ટકા, એમ એવરેજ જોવા જઈએ તો તેત્રીસ ટકા ઉમેદવારો ગેરહાજર છે. બાકી રહેલ જગ્યાની વાત કરીએ તો ઓબીસી અને એસટી એમાં ચોવીસ અને ચારસો છન્નું આવી રીતના જગ્યાઓ બાકી છે. એટલે મેં તમને કીધું હતું કે ઓબીસીની જગ્યા છે બહુ ઓછી રહેવાની છે. અને જિલ્લાની જો વાત કરીએ તો પંચમહાલ જિલ્લો, દાહોદ, નર્મદા, છોટાઉદેપુર આ બધા જિલ્લામાં મોટાભાગની એસટી કેટેગરીની જગ્યાઓ જ બાકી છે. અને કાલના વિડીયોમાં મેં તમને કીધું હતું કે સાડા ત્રણસોથી ચારસો ઉમેદવાર હાજર રહેશે અને એસટી કેટેગરીની જગ્યા ચારસો એંસી પ્લસ રહેવાની છે ત્રીજા રાઉન્ડ માટે અને એસસીબીસીની ત્રીસ પ્લસ, તો તમે જોઈ શકો છો ચોવીસ છે અત્યારના. અનુમાન જે પ્રમાણે હતું એ પ્રમાણે મેં તમને વાત કરેલી હતી. હવે ત્રીજા રાઉન્ડની વાત કરીએ તો ખબર પડી જ ગઈ છે તમને કે એસસીબીસી અને એસટીની ત્રીજો રાઉન્ડ છેલ્લો રાઉન્ડ આવશે અને દિવાળીના વેકેશન પછી જ બધાને શાળા પસંદગી માટે હાજર કરશે. અને ત્રીજો રાઉન્ડ પણ ટૂંક સમયમાં આવી જ જવાનો છે. જેવું ભાષાનું પૂરું થાય એટલે તરત જ ત્રીજો રાઉન્ડ આવી શકે એવું બને. ગણિત વિજ્ઞાનનો પછીથી આવે. અને કચ્છના મેરિટ કેટલું રહેશે એના માટે નેક્સ્ટ વીડિયો હું તમને બનાવવાનો છું, જેમાં તમને અનુમાન કહીશ કે હવે કેટલું મેરિટ અટકેલું છે અને કચ્છનું કેટલું રહી શકે છે, બરાબર છે. અને ભવિષ્યની જેટલી તમને update મળતી રહે એટલા માટે તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.